નમસ્કાર મિત્રો, હું છું Pramod Gadhavi. સ્વાગત છે આપનું મારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, મળવા જેવા માણસ સિરીઝના પ્રથમ એપિસોડને આપ સૌએ ખૂબ સુંદર પ્રતિસાદ આપ્યો. ગીતા જોહરી મેડમના એપિસોડને આપે ખૂબ સુંદર રીતે માણ્યો, જેનાથી મને ખૂબ મોટું મોટિવેશન મળ્યું છે. અત્યારે હું ઓસ્ટ્રેલિયાની ટૂર ઉપર છું. ઓસ્ટ્રેલિયાના સિડની શહેરમાં અમારી એક મળવા જેવા માણસ એવા ભરતદાન ભીખુદાન ગઢવી સાથે મુલાકાત થઈ. ભરતદાન એ આપણા ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના નાના એવા ગામ મોરવાડાના વતની છે. 20 વર્ષ પહેલાં સિડનીમાં જેમણે પગ મૂક્યો છે અને અત્યારે સમગ્ર સિડની શહેરમાં ખૂબ સારી નામના મેળવી છે, ખૂબ પ્રતિષ્ઠા મેળવી છે. તો આવો આપણે સૌ ભરતદાન પાસેથી જાણીએ એમની જર્ની વિશે. જ્યાં જ્યાં વસે એક ગુજરાતી ત્યાં સદાકાળ ગુજરાત, એ ઉક્તિને સાર્થક કરી છે સિડનીમાં રહેતા ભરતદાન ગઢવીએ. સ્વાગત છે ભરતદાન આપનું મારી યુટ્યુબ ચેનલમાં. મળવા જેવા માણસ આપણે એક એવો કાર્યક્રમ શરૂ કર્યો છે જેમાં મહાનુભાવો સાથે એમની જીવનયાત્રા વિશે વાત કરીએ છીએ. તો આજે સિડનીમાં છીએ અને આપની સાથે આપની જર્ની વિશે વાત કરવી છે. તો આપ અત્યારે શું કરી રહ્યા છો, આપના વ્યવસાય વિશે વાત કરીએ.
સૌપ્રથમ તો thank you Pramodbhai, અને માતાજીને પ્રાર્થના કે આપની જે આ યુટ્યુબ ચેનલ એને હજી પણ વધુને વધુ સફળતા મળે એવી માતાજીને પ્રાર્થના.
Thank you.
આપે જેમ વાત કરી એમ વ્યવસાયિક રીતે હું બિઝનેસમેન છું અને સાથે સાથે ઘણી બધી સંસ્થાઓ સાથે સામાજિક પણ કનેક્ટેડ છું, એટલે એ પણ કરું છું.
તો અત્યારે આપના વ્યવસાયની વિગતે વાત કરીએ, આપના વ્યવસાયમાં શું શું આપ કરો છો?
અત્યારે હાલ મારી પાસે મોટેલ છે, મોટેલનો વ્યવસાય છે અને કન્સ્ટ્રક્શનના બિઝનેસ સાથે હું સંકળાયેલો છું. જેથી અતિ વિશેષ પણ હું પોતે એજ્યુકેશન એજન્ટ છું, એટલે ઇમિગ્રેશનના જે કેસીસ હોય મારી પાસે બે મારા એજન્ટ, બે લોયર, એમ કરીને 5 જણની ટીમ સાથે અમે ઇમિગ્રેશનના પણ ઘણા બધા કેસીસ રૂટીનમાં સોલ્વ કરતા હોઈએ છીએ.
એટલે કોઈને આપણા દેશમાંથી, એટલે ભારતમાંથી અહીંયા ઓસ્ટ્રેલિયા ભણવા માટે અથવા તો કોઈ વ્યવસાય અર્થે આવવું હોય તો આપ એમાં મદદ કરી શકો?
કરી શકીએ, ચોક્કસ કરી શકીએ.
ઓકે. તો ભરતદાનજી, આ આપની જર્નીની શરૂઆત ક્યારે થઈ? કેટલા વર્ષ પહેલાં આપ ઓસ્ટ્રેલિયામાં આવ્યા અને શરૂઆતના તબક્કાની આપણે વાત કરવી છે, તો એ જરા વાત કરીએ તો.
પ્રમોદભાઈ, આમ તો શું છે, સાહસિકપણું અને સકારાત્મક સોચ એ બંને વસ્તુ માણસને એ રિઝલ્ટ અપાવતી હોય છે.
વાહ, સરસ.
એટલે 2006ની અંદર હું અહીંયા ઓસ્ટ્રેલિયામાં આવ્યો, એટલે આજે 19એક વર્ષ જેટલો સમય થઈ ગયો.
વાહ.
એક વર્ષ થાય એટલે બે દાયકા જેવો સમય પૂરો થશે. 2006માં હું જ્યારે આવ્યો ત્યારે શરૂઆતમાં ભણવાની સાથે સાથે, આપ આટલા ફરો છો દેશ વિદેશ, આપને પણ ખબર હશે કે જોબમાં ઘણી બધા સ્ટ્રગલ ને બધું આવતું હોય છે.
હાજી, એ જ, એટલે એ બહુ શરૂઆતના સમયમાં બહુ જ સ્ટ્રગલ હોય છે.
હા
જ્યારે પણ સ્ટુડન્ટ વિઝા લઈને તમે આવો ત્યારે નવો દેશ હોય, નવા લોકો હોય, એક તો ઘરેથી આટલું દૂર આવ્યા હોય, બીજી એક ચિંતા એ પણ હોય કે સાલું આટલો ખર્ચ કરીને આવ્યા છીએ અને અહીંયા જો નિષ્ફળ જઈશું તો શું?
હા,
એટલે આવી ઘણી બધી ગડમથલ ચાલતી હોય આપણા મગજમાં.
ચોક્કસ.
તો એના વિશે આવું કંઈક હતું?
એટલે 2006માં જ્યારે હું આવ્યો ત્યારે અમારી ઘરની પરિસ્થિતિ મધ્યમ. અમે ટોટલ 6 ભાઈઓ બહેનો.
ઓહ,
સૌથી મારા મોટા ભાઈ છે એ શિક્ષક છે હાઈસ્કૂલના, એનાથી નાના છે એ પોલીસ ખાતામાં છે, ત્રીજા નંબરનો હું, ચોથા નંબરના ભગવાનભાઈ. ભગવાનભાઈ પણ મારી સાથે જ છે અહીંયા. અમે બંને ભાઈઓ સાથે છેલ્લા એમને 17 વર્ષ થયા, મને 19 વર્ષ થયા.
વાહ
આ દેશમાં પણ અમે સાથે રહીએ છીએ. અને બે બહેનો, એટલે પારિવારિક જે મધ્યમ પરિવાર, પણ સાહસ પણ ખૂબ જીવનમાં, જે વારસાગત મને મારા પેરેન્ટ્સ તરફથી મળ્યું છે.
વાહ
એટલે 2006માં જ્યારે હું આવ્યો, આ વસ્તુ એટલે કહું છું કે ત્યારે ખબર જ હતી કે હવે અહીંયાથી પાછું જવાનું નથી.
વાહ
એટલે આપે જે વાત કરી એમ કે આટલું બધું સ્ટ્રગલ હોય છે અને ઘણા બધા પ્રોબ્લેમોનો તમારે સામનો કરવો પડતો હોય છે. એટલે 2006માં જ્યારે હું આવ્યો ત્યારે શરૂઆતમાં મેં કાર વોશ જેને કહેવાય, અહીંયા નોર્મલી આ જોબ બધાને મળતી હોય છે, એટલે મશીન હોય, મશીનથી તમારે ગાડીઓ સાફ કરવાની હોય. એ 6 મહિના મેં કાર વોશ કરી, એ જોબ કરી. અને મનોજભાઈ, મોટી વાત એ છે કે જે જગ્યાએ મેં કાર વોશ કરી એ જ કાર વોશમાં મેં મારી મર્સિડીસ પછી મેં ધોવરાવી.
વાહ વાહ.
એટલે એ મારું ડ્રીમ હતું કે આજે અહીંયા હું જોબ કરું છું, પણ આ જ કાર વોશમાં હું કોફી પીતો પીતો હું મારી મર્સિડીસ અહીંયા હું વોશ કરાવડાવીશ.
અને એ સપનું આપનું પૂર્ણ થયું.
એ સપનું પૂર્ણ થયું. એટલે 2006થી જર્ની સ્ટાર્ટ થઈ. અહીંયા મેં ડિપ્લોમા કમ્યુનિટી વેલફેરનો અભ્યાસ કર્યો. ઇન્ડિયા મેં રાજકોટથી BIT, bachelor of information technology engineering, રાજકોટથી VP engineering કોલેજમાંથી મેં કમ્પ્લીટેડ કર્યું. ત્યારબાદ આ કમ્યુનિટી વેલફેર અહીંયા કર્યું. એના પછી મેં 6 ધંધા કર્યા, 6 બિઝનેસ મેં કર્યા, પ્રોફિટેબલ બિઝનેસ લીધા, વેચ્યા.
ઓકે,
હાલ અત્યારે મારી હોબાર્ટની અંદર તાઝમાનિયામાં મોટેલ છે અને ગ્રિફિથમાં મારી કન્સ્ટ્રક્શનની સાઇટ ચાલે છે. સાથે સાથે હું ક્વોલિફાઈડ એજ્યુકેશન એજન્ટ છું અને એ પણ ઇમિગ્રેશનની ફર્મ, અને મારી જોડે બીજા 4 જણનો સ્ટાફ છે.
એ રીતે અમે એ પણ હું કરું છું.
અચ્છા, આપ અહીંયા આવ્યા તો આપના કોઈ એવા શરૂઆતના તબક્કાના એવા કોઈ યાદગાર પ્રસંગો ખરા કે જ્યારે એટલે એવા પ્રસંગે તમે એમ વિચાર્યું હોય કે એવી કોઈ ઘટના બની હોય ત્યારે એવું વિચાર્યું કે સાલું આપણાથી આ નહીં થઈ શકે અને હવે આપણે નહીં કરી શકીએ, જવું પડશે પાછું, એવી કોઈ ઘટના યાદ આવે છે?
એવું ક્યારેય મનમાં એવું થયું જ નથી, કારણ કે હું હંમેશા પોઝિટિવ થિંકિંગવાળો માણસ છું.
ઓહો,
રાજકોટ હું જ્યારે ભણતો ત્યારે મને એક ઉપરી અધિકારીની, એ વખતે હું જ્યારે સેકન્ડ યર એન્જિનિયરિંગમાં હતો ત્યારે એક અધિકારીના કોન્ટેક્ટથી મને રિલાયન્સમાં એ વખતે મને એ રિલાયન્સ જામનગર જોવાનો મને મોકો મળ્યો હતો. અને ધીરુભાઈના અને ઘણા બધા પોઝિટિવ જે અત્યારે મોટિવેશન સ્પીકરો, એ બધાના વિચારોથી હું ખૂબ જ પ્રભાવિત. એટલે ક્યારેય મને એવો વિચાર જ નથી આવ્યો. અને મેં જેમ અગાઉ કીધું એમ કે ઘરેથી જે લઈને આવ્યા હતા, મારા ફાધરે મને જે ટ્રાન્ઝેક્શન જે કર્યું આજથી 19 વર્ષ પહેલાં, એના પછી ક્યારેય એકેય ટ્રાન્ઝેક્શન ઇન્ડિયા ટુ ઓસ્ટ્રેલિયા થયું નથી.
વાહ
ઓસ્ટ્રેલિયાથી ઇન્ડિયા થયા છે કરોડો રૂપિયા.
વાહ
મોરવાડામાં પણ આજે મેં બાબાપુર, મને એનો આનંદ છે, કારણ કે હું માતા પિતાને જ મારા ગુરુ માનું છું. બરાબર, મારા ગુરુ એ મારા માતા પિતા છે, ઈશ્વરીય દેવતા અને મારા ગુરુ એ મારા માતા પિતા. મેં આજની તારીખમાં નથી કોઈની કંઠી પહેરી, અને જે પહેરી છે જે કોઈ એનો આપણે કોઈ ઓ છે નહીં, it's okay.
વાહ.
મારે મારા માતા પિતાની કંઠી એ મારા ગુરુ.
ઓસ્ટ્રેલિયામાં કોઈને આવવું હોય, અચ્છા, ઓસ્ટ્રેલિયામાં કોઈ કારકિર્દી બનાવવી હોય તો અહીંયા શું શું તકલીફો પડે અથવા તો શું કાળજી રાખવી પડે?
પ્રમોદભાઈ, તકલીફોમાં તો એવું છે ને કે જીવન તમે આખું જોઈએ ને તો જીવનમાં સામનો જ કરવાનો હોય છે. કોઈ પણ માણસનું જીવન એવું હોતું જ નથી કે આમ સ્ટેબલ જાય. પ્રશ્ન આવે તો એની અંદર એનું સોલ્યુશન હોય જ. એટલે ઠીક છે, નાની મોટા જોબ છે શરૂઆતના તબક્કામાં આવ્યા હો, પણ હવે તો અત્યારે એટલા બધા દરેક જ્ઞાતિના, આજે 20-20 વર્ષથી અમે છીએ એમ દરેક જ્ઞાતિના બધા લોકો અહીંયા છે જ, એટલે એનો કંઈક ને કંઈક ક્યાંક કોન્ટેક હોય જ છે, એટલે એને ઘણી બધી સરળતા રહેતી હોય છે.
ઓકે.
પણ હા, માઇગ્રેશનની રીતે હું તમને કહું તો એ ચોક્કસ ધ્યાન રાખવું જોઈએ કે કયો કોર્સ લેવો, કારણ કે આજે આપણને પણ ખબર છે કે એના પછી આપણે પીઆર લેવાનું છે, આપણે સિટીઝન બનવાનું છે, બરાબર? તો એ કયો કોર્સ લેવો કે જેનાથી તમને જલ્દીથી તમારો સમય ન બગડે અને તમે જલ્દીથી પીઆર થાઓ. તો સારા એજ્યુકેશન એજન્ટ હોય એનું માર્ગદર્શન તમને મળે શરૂઆતમાં આવતા પહેલાં, એ યોગ્ય છે.
અત્યારના સમયની વાત કરીએ તો ઓસ્ટ્રેલિયામાં કયું ફિલ્ડ સારું છે અથવા તો કયા ફિલ્ડનો અભ્યાસક્રમ કરીને કોઈ આવે અથવા તો અહીંયા આવીને કરે તો એના માટે સારી તકો છે?
અત્યારે હાલ હેલ્થના તમામ કોર્સિસ જે મોટાભાગના કોર્સિસ છે એની બહુ ઉજળી તકો છે. ત્યારબાદ એજ્યુકેશનના જે ટીચર છે એ બધાની પણ બહુ ઉજળી તકો છે. આ ટ્રેડ કોર્સ જોઈએ તો ટ્રેડ કોર્સમાં પણ અમુક સિલેક્ટેડ ટ્રેડ કોર્સ છે એની પણ ઘણી બધી ડિમાન્ડ છે.
ટ્રેડ કોર્સ એટલે દાખલા તરીકે?
ટ્રેડ કોર્સ એટલે ડિપ્લોમા કોર્સિસ હોય, માની લો કે કાર્પેન્ટ્રી છે, આ કુકરી છે, ઓટોમોટિવ છે, ચાઇલ્ડ કેરના કોર્સિસ છે, આ બધા કોર્સિસમાં બહુ સારી એવી ડિમાન્ડ છે.
ઓકે, તો જેને હમણાં ઓસ્ટ્રેલિયા આવવાની ઈચ્છા હોય, ઓસ્ટ્રેલિયામાં પોતાનું કારકિર્દીનું ઘડતર કરવું હોય, એના માટે ભરતદાનજીએ વાત કરી એ વાત ખાસ ધ્યાનમાં રાખવા જેવી છે. ભરતદાન, તમે 2006માં અહીંયા આવો છો, પછી તમારું એજ્યુકેશન શરૂ થાય છે. એજ્યુકેશન શરૂ થયા પછી, એજ્યુકેશન પૂરું થયું તમારું, પૂરું થયા પછી શું તમે પહેલી જોબ તમારી શું હતી?
એજ્યુકેશન સાથે સાથે જ મેં 7એક વર્ષ નર્સિંગમાં પણ મેં જોબ કરી. હું મેનલી હોસ્પિટલમાં મેન્ટલ હેલ્થમાં મેં 7 વર્ષ હું આસિસ્ટન્ટ નર્સ તરીકે મેં જોબ કરી અને ત્યારબાદ હું બિઝનેસમાં મેં જમ્પ લગાવ્યો.
ઓકે, તમારી એ પ્રથમ જોબના કોઈ એવા યાદગાર પ્રસંગો કહી શકાય, કોઈ શેર કરી શકાય?
હા, પ્રથમ જોબમાં આપણે શરૂઆતથી આવતા હોય એટલે થોડું અંગ્રેજી થોડું એકદમ ઇન્ડિયન સ્ટાઇલનું હોય, એટલે આપણને આ લોકોનું ઓઝી ઇંગ્લિશ હોય, એટલે શરૂઆતમાં થોડી ઘણી તકલીફ પડે. એ લોકો ઘણા ક્યાંક સમજીએ નહીં, આપણે એ ન સમજે, તો આવા બધા પણ એ બધો એ જે સમય છે એ અત્યારે યાદ કરીએ તો પણ એ મજા આવતી હોય છે.
એના કોઈ યાદગાર પ્રસંગ એક તમને એમ ખરેખર તમને એમ થયું હોય કે ખરેખર આ જોબ મેં કરી તો એ સાર્થક છે, અથવા તો કોઈને તમે મદદરૂપ થયા હોય, એવા કોઈ પ્રસંગ?
હા, 100%. કારણ કે ઘણી વખત હું જે ક્ષેત્રમાં હતો એ મેન્ટલ હેલ્થ ક્ષેત્ર હતું, તો એમાં ઘણા બધા શું છે સ્ટ્રેસવાળા માણસો આવતા હોય.
હાજી,
હા, તો એક વખત એક મેલ પેશન્ટ હતું અને પછી સારો સમય હતો, તો મેં એને બહુ પોઝિટિવ બધી વાતો કરી કે ભાઈ સુસાઇડ એટેમ્પ્ટ કરવા માટે એ એણે કર્યું હતું અને પછી એ બચી ગયો હતો અને હોસ્પિટલમાં આવ્યો.
ઓકે,
તો મેં એને પોઝિટિવ બધી વાતો કરી, તો એ બાદ એ એટલો પ્રભાવિત થઈ ગયો અને વધીને એના મમ્મી પપ્પાને બધું કહ્યું, મારી વાત કરી કે હું આમનાથી આટલા વિચારોથી આટલો પ્રભાવિત છું, અને વધીને 2થી 3 વીકમાં એને ડિસ્ચાર્જ પણ આપી દીધું.
હાજી, વાહ. અચ્છા, તમારો અહીંયા પરિવારમાં તમે કોણ કોણ સાથે છો?
પ્રમોદભાઈ, મોટી વાત તો એ છે કે આમ તો મેં તમને અગાઉ કીધું કે પોઝિટિવ થિંકિંગ, આ અહીં પહોંચ્યા પછી બસ એટલું જ સમજાય છે, હું કાંઈ કરતો નથી, આ તો બધું થાય છે.
વાહ,
એટલે આ જે થઈ રહ્યું છે એ થાય છે, હું કાંઈ કરતો નથી. કારણ કે હું કરું હું કરું એ જ અજ્ઞાનતા, જેમ સકલનો ભાર શ્વાન તાણે. હું અને મારા બંને ભાઈઓ 17 વર્ષ એમને ત્યાં, મને 19 વર્ષ ત્યાં, અમે બંને અહીંયા સાથે રહીએ છીએ. મારી બે દીકરીઓ છે, ભગવાનભાઈ છે, એમના પણ એક દીકરો અને દીકરી છે. અને મારા મધર ફાધર એટલે મારા બા બાપુ એ એક વર્ષ અહીંયા આવે છે અને 6 મહિના પાછા ઇન્ડિયા રહે છે, પાછા એક વર્ષ અહીંયા આવે છે. એટલે અત્યારે હાલ અમારું 10 જણનું ફેમિલી અહીંયા હાલ છે, 10 જણનું. જેમ મેં કીધું કે હું કાંઈ કરતો નથી, આ બધું થાય છે. મેં એવા પણ લોકો જોયા છે કે જેનો ફાધર દારૂ ન પીતા હોય એના છોકરા દારૂડિયા થાય, અને જેના ફાધરે આખી જિંદગી દારૂ પીધો હોય એના છોકરા કોઈ દી દારૂને ટચ ના કરે.
હા,
આવા પણ ઉદાહરણ મેં જોયા છે.
સાચી વાત છે, સાચી વાત છે.
એટલે ઘણી વખત ઈશ્વર એટલો દયાળુ છે ને ઈશ્વર કૃપાને આ બધું કર્મના બંધનોથી બધું કઈ રીતનું ચાલે છે એ આપણે જો તો આપણી મતિ ત્યાં અટકી જાય. એટલે આપણે એમ કહીએ કે ભાઈ હું કરું, આજે મેં મેરેજ કર્યા, મારા વાઈફનું નામ હેમલતાબેન, વાલોવડ, આણંદની બાજુમાં ગામ ત્યાંનું. મારે અને તમારે આપણે મધર ફાધરને જોડે રાખવા જોઈએ, પણ સંજોગ જો મળતા નથી. મારા વાઈફ એ હાલો બરોબર, પણ માની લો કે ભગવાનભાઈના વાઈફ છે, એ મેરેજ કરીને આવ્યા અને એમના, એટલે આપણાથી કાંઈ થતું નથી.
હાજી,
આ અહીં પહોંચ્યા પછી એટલું સમજાય છે હું કાંઈ કરતો નથી, આ તો બધું થાય છે.
ક્યાં બાત. આપ વિદેશમાં પણ આપણા મૂળને વળગી રહ્યા છો, આપણી સંસ્કૃતિને વળગી રહ્યા છો, એ કેવી રીતે કરી શક્યા તમે?
હા, મૂળમાં પ્રમોદભાઈ એવું છે ને કે આપણી સંસ્કૃતિ તમે ગમે એટલું કરશો ને, કારણ કે હું બોર્ન અને બ્રોટઅપ ઇન્ડિયામાં છું, પછી માઇગ્રેટ અહીંયા થયો છું.
વાહ,
મારું ગમે તેટલું ઇંગ્લિશ સારું થાય તો મને સપનું ગુજરાતીમાં જ આવે.
સાચી વાત છે.
એટલે આપણા જે સંસ્કારો છે, આપણા તહેવારો છે, આપણું મૂળ કલ્ચર છે, આપણે કોણ છીએ એ જો ભૂલી જાશું તો એક બે પેઢી પછી તમે કોણ છો એ પણ તમે ભૂલી જાજો. એટલા માટે આજની તારીખમાં મારા ઘરે મારા બાળકો ભલે અહીંયા તો ઇંગ્લિશ મીડિયમ હોય એટલે ઇંગ્લિશમાં જ, પણ એ સ્કૂલમાં બોલે, ઘરે અમારે નિયમ જ છે કે ગુજરાતી જ બોલવાનું. અને મારા બંને બાળકો, ભગવાનભાઈના પણ બાળકો, એ કડકડાટ ગુજરાતી બોલે છે. એટલે પોતાના સંસ્કારોને વળગી રહેવું એ તો પોતાનામાં હોવું જ જોઈએ. આપણી સંસ્કૃતિ, આપણો વારસો
એટલે આપણે દેશમાંથી ભલે દૂર જઈએ, પણ જો આપણે નક્કી કરીએ અથવા તો ધારીએ તો આપણે આપણી સંસ્કૃતિ અને આપણા મૂળ છે એને સાચવી શકીએ છીએ.
સાચવી છે,
એમાં કોઈ, એટલે એમાં કશું અઘરું નથી એમ.
કોઈ અઘરું નથી. ઘણા લોકો કહેતા હોય કરવું ન કરવું એ તો પ્રમોદભાઈ પોતાની મરજીની વાત છે. હું અમારું સામે કેમેરાની સામે છું અને તમને કહું છું, અને ઓડિટેબલ રિપોર્ટ, લોકો કહેતા હોય કે બહાર જાય વિદેશમાં અને માણસો બગડી જાય, કારણ કે અહીંયા બધી છૂટ છે. અહીંયા જેમ ગુજરાતમાં તો આપણે લીકરની પણ પરમિશન નથી, અહીંયા પરમિટ છે, બધું પરમિટ છે. તો આજની તારીખમાં મારે કોઈ વ્યસન નથી, નથી પીતો હું સિગરેટ, નથી કોઈ પડીકી ખાતો, નથી વાઇન, કોઈ પણ જાતનું કોઈ મારે વ્યસન નથી.
વાહ.
અને આ ઓડિટેબલ રિપોર્ટ તમારે ગમે ત્યાં કઢાઈ લેવાનો. આટલા વર્ષોમાં જે લોકો જે કરે છે એનો મને કોઈ ઓપોઝ નથી, એમની મરજી છે, બરાબર. પણ હું એમની જોડે બેઠો હોઉં તો પણ હું મારું શરબત પીતો હોઉં. મેં આજ દિવસ સુધી ક્યારે કોઈ, એટલે જે લોકો કહે છે કે વિદેશમાં જઈને આમ થાય ને તેમ થાય, એ પોતાનું મન જો મક્કમ હોય તો કશું જ કાંઈ થતું નથી.
મિત્રો, ભરતદાન ગઢવી સાથેનો વાર્તાલાપ આપણે ચાલુ રાખીએ છીએ. અત્યારે થોડી સમયની મર્યાદા છે. આવતા એપિસોડમાં વધારે વાતો કરીશું. હજુ ભરતદાન પાસે આપણે એમના શોખ વિશે સાંભળવાનું છે, એમના ઘણા અનુભવો વિશે સાંભળવાનું છે, એમના જીવન મંત્ર વિશે પણ સાંભળવાનું છે. તો મળીએ આવતા એપિસોડમાં, ત્યાં સુધી નમસ્કાર.